બીજેપી પ્રતિનિધિ મંડળે અયોધ્યામાં ગેંગરેપ પીડિતાના પરિવાર સાથે કરી મુલાકાત. કહ્યું, સમાજવાદી પાર્ટીએ ઘટનાની ટીકા કરવાના બદલે પીડિતાના ડીએનએ ટેસ્ટની કરી વાત. રાજ્યસભા સાંસદ બાબુરામ નિષાદ તેમજ નરેન્દ્ર કશ્યપ ભાજપના નેતૃત્વને સોંપશે સમગ્ર અહેવાલ. ચંદીગઢના મનીમાજરામાં કેન્દ્રીય મંત્રી અમિત શાહે પાણી પુરવઠા યોજનાનું કર્યું ઉદ્ઘાટન. એક લાખ લોકોને થશે લાભ. કહ્યું, છેલ્લા દસ વર્ષમાં મોદી સરકારે ચંદીગઢના વિકાસ માટે ત્રીસ હજાર કરોડનો કર્યો ખર્ચ. મધ્યપ્રદેશના સાગરમાં વરસાદના કારણે જર્જરિત મકાનની દિવાલ પડતા નવ બાળકોના મૃત્યુ. દુર્ઘટનામાં બે લોકો ઈજાગ્રસ્ત. મુખ્યમંત્રીએ મૃતકોના પરિવારજનોને ચાર લાખ રૂપિયાની સહાયની કરી જાહેરાત. દેશના અનેક વિસ્તારોમાં હવામાન વિભાગનું ભારે વરસાદનું એલર્ટ. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારમાં યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે રાહત અને બચાવ કાર્ય. કેરળના વાયનાડમાં સતત છઠ્ઠા દિવસે રાહત બચાવ કાર્ય યથાવત. Sardar Patel good governance C M ફેલોશિપના અઢાર યુવા ફેલો સાથે મુખ્યમંત્રીનો પ્રેરક સંવાદ. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું, યુવાઓએ મેળવેલા અભ્યાસ, જ્ઞાન અને કૌશલ્યનો ઉપયોગ સમાજ જીવન તથા સામાન્ય માનવીના કલ્યાણ માટે કરવાની ઉમદા તક. પ્રાકૃતિક પદ્ધતિથી બાગાયતી ખેતી કરી ડાંગનો આદિવાસી યુવાન બન્યો આત્મનિર્ભર. છેલ્લા ત્રણ વર્ષમાં આવક સાતસો ટકાને પાર. ખેડૂતોને પ્રોત્સાહન આપવા રાજ્ય સરકારે છેલ્લા ત્રણ વર્ષમાં આપી રૂપિયા એક હજાર છસો ત્રણ લાખની સહાય. પેરિસ ઓલિમ્પિકમાં બેડમિન્ટનની પુરુષ સિંગલની સેમીફાઇનલમાં લક્ષ્ય સેનનો સામનો ડેનમાર્કના વિક્ટર એક્સેલસેન સાથે. પંચોતેર કિલોગ્રામ વર્ગમાં બોક્સર લવલીના બોરગોહેન રમશે ક્વાર્ટર ફાઇનલ. હોકીની ક્વાર્ટર ફાઇનલમાં ભારતનો ગ્રેટ બ્રિટન સાથે મુકાબલો. ભારત શ્રીલંકા વચ્ચે આજે બીજી one day match. Team Bharat જીત સાથે લીડ મેળવવાના કરશે પ્રયત્નો. ત્રણ મેચની સિરીઝની પ્રથમ મેચ થઈ હતી ટાઈ.